રાજુલા શહેરમાં ગણપતિ ઉત્સવની ધામે ધૂમે ઉજવણી પૂર્ણ થતા વિઘ્નહર્તાનું જાફરાબાદના દરિયામાં કરવામાં આવ્યું વિસર્જન. વિશ્વ હિન્દુ પરિષદના રાજા બન્યા રાજુલામાં આકર્ષણનું કેન્દ્ર. ગણેશ ઉત્સવના આ પ્રસંગે રાજુલા તાલુકાના રાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ શ્રી અજયભાઈ વાળા, રાજુલા શહેરના પ્રમુખ શ્રી યુવરાજભાઈ ચાંદુ, બજરંગ દળના શ્રી ચિરાગભાઈ જોશી, વિશ્વ હિન્દુ પરિષદના ઉપપ્રમુખ શ્રી વિનુભાઈ મિસ્ત્રી, પત્રકાર શ્રી ઇરફાન ગોરી, ચેમ્બરના પ્રમુખ શ્રી મનીષભાઈ વાળા, ડોક્ટર હરેશ જેઠવા સહિત શહેરના અગ્રણીઓએ હાજર રહી મહાઆરતી ઉતારી હતી. આજે અનંત ચૌદશને લઈને બાપાનું જાફરાબાદના દરિયામાં કરાયું હતું વિસર્જન.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ કા રાજામાં જે અમારે અજયભાઈ તેમજ ભાઈ શ્રી બધા પધાર્યા, ડોક્ટર સાહેબની આખી ટીમ તેમજ રાજુલાના તમામ વેપારી, જે આજે છેલ્લો દિવસ જે આજે બાપાનો પધરાવવાનો જે છે એ સવારે દસ વાગ્યે આપણે અહીંથી આ મોટા પંડાલેથી નીકળશું. બધા ધર્મ પ્રેમી ભાઈઓને નમ્ર વિનંતી કે સવારે દસ વાગ્યે બધાય ગણપતિ લઈ અને આપણે અહીંયાથી સાથે નીકળશું એવી વિશ્વ હિન્દુ પરિષદ તેમજ ગણપતિ વિશ્વ હિન્દુ પરિષદ કા રાજાની નમ્ર અપીલ છે કે બધા પધારજો. જય જય શ્રી રામ.
ખાસ અપીલ છે કે છોકરાઓને કોઈ નહીં.
ખાસ
ગણપતિ મહોત્સવ બધે અનંત ચતુર્દશીનો જે કાર્યક્રમ છે, ગણપતિજીને સ્નાન પધરામણી કરી સમુદ્ર અને નદીમાં પધરાવવામાં આવે છે, એનો કાર્યક્રમ હતો. ખૂબ જ લોકોએ, ભક્તોએ ભાવથી ઢોલ નગારા તાલ સાથે પૂજા અર્ચના પાઠ કરી અને બધા લોકોને જાફરાબાદ ખાતે, ધારેશ્વર ખાતે, સરખેશ્વર ખાતે પધરાવવામાં આવ્યા હતા અને બોટ માલિકોએ ખૂબ સહયોગ આમાં આપ્યો હતો અને પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને ગણેશ મહોત્સવ રાજુલા જાફરાબાદ વિસ્તારમાં આનંદપૂર્વક ઉજવાયો હતો અને અગિયાર દિવસ પૂર્ણ થઈ અને આની શરૂઆત થઈ છે અને પૂર્ણાહુતિ આજે થઈ છે. જય શ્રી રામ.